Welcome to live study. આપણી યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જનરલ ઈતિહાસના પ્રશ્નો લઈશું. પાર્ટ નંબર ફોર છે. જનરલ ઈતિહાસના પ્રશ્નો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક છે, ઇબ્રાહિમ લોધી અને રાણા સંગા વચ્ચે કયું યુદ્ધ થયું હતું? ઓપ્શન એ ખતોલીનું યુદ્ધ, ઓપ્શન બી કરામનનું યુદ્ધ, ઓપ્શન સી ફરુખબાદનું યુદ્ધ, ઓપ્શન ડી તલીકોટનું યુદ્ધ. તો આમાંથી કયું યુદ્ધ ઇબ્રાહિમ લોધી અને રાણા સંગા વચ્ચે થયું હતું? તો અહીંયા પ્રશ્ન નંબર એકનો જવાબ આવશે ઓપ્શન એ ખતોલીનું યુદ્ધ. ખતોલીનું યુદ્ધ એ ઇબ્રાહિમ લોધી અને રાણા સંગા વચ્ચે થયું હતું. પ્રશ્ન નંબર બે છે, સૈયદ વંશના શાસક મુબારક શાહ દ્વારા મુબારકાબાદની સ્થાપના કઈ નદીને કિનારે કરવામાં આવી હતી? જે સૈયદ વંશના શાસક મુબારક શાહ હતા, તેમના બાદ તેમના દ્વારા મુબારકબાદની સ્થાપના કઈ નદીના કિનારે કરવામાં આવી હતી? ઓપ્શન એ છે Sutlej, option B Yamuna, option C Chambal અને ઓપ્શન ડી છે સિંધુ. આ ચાર નદીમાંથી કઈ નદીના કિનારે મુબારકબાદની સ્થાપના થઈ હતી? તો અહીંયા પ્રશ્ન નંબર બેનો જવાબ આવશે ઓપ્શન બી યમુના નદીના કિનારે મુબારકાબાદની સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર ત્રણ છે, મોહમ્મદ ઘોરીએ જીતેલા ઉત્તરી ભારતનું સામ્રાજ્ય કોને આપવામાં આવ્યું? ઓપ્શન એ છે યલ્લોજ, ઓપ્શન બી છે કુબાયા, ઓપ્શન સી કુતુબુદ્દીન ઐબક અને ઓપ્શન ડી છે ઇત્તુમિનિસ ઇત્તુતમિનિસ. આ ચારમાંથી કોને મોહમ્મદ ઘોરીએ જીતેલું ઉત્તરી ભારત સામ્રાજ્ય આપ્યું હતું?
અહીંયા પ્રશ્ન નંબર ત્રણનો જવાબ આવશે ઓપ્શન સી કુતુબુદ્દીન એબક. એટલે કે મોહમ્મદ ઘોરીએ જીતેલા ઉત્તરી ભારતનું સામ્રાજ્ય કુતુબુદ્દીન એબકને આપી દીધું હતું. ચલો, પ્રશ્ન નંબર ચાર, કયા શાસકના દરબારમાં ન્યાય માટે સિંહની આકૃતિ નિર્મિત કરાવાઈ જેવા જેના મુખમાં મુખમાં સાંકળ રાખવામાં આવી હતી? એટલે કે કયા શાસકના દરબારમાં ન્યાય માટે સિંહની આકૃતિ નિર્મિત કરાવાઈ જેના મુખમાં સાંકળ રાખવામાં આવી હતી? ઓપ્શન એ છે ગયાસુદ્દીન બલબન, ઓપ્શન બી છે ઇલ્તુત્મિશ, ઓપ્શન સી છે અલાઉદ્દીન મહમૂદ શાહ, ઓપ્શન ડી છે આરામ શાહ. અહીંયા પ્રશ્ન નંબર ચારનો જવાબ આવશે ઓપ્શન બી ઇલ્તુત્મિશ ઇલ્તુમિસ ઇલ્તુત્મિશ. પ્રશ્ન નંબર પાંચ, મલિક કાફુરને કયા વિજયથી કોહિનૂર હીરાની પ્રાપ્તિ થઈ? ઓપ્શન એ છે Warangal, option B Visakh, option C Madurai અને ઓપ્શન ડી રામેશ્વરમ. અહીંયા પ્રશ્ન નંબર પાંચનો જવાબ આવે છે ઓપ્શન એ વારંગલ. એટલે કે મન મલિક કાફુરને વારંગલ વિજયથી કોહિનૂર હીરાની પ્રાપ્તિ થઈ હતી. પ્રશ્ન નંબર છ, નીચે આપેલામાંથી મલિક મોહમ્મદ જાયસીની રચના કઈ છે? ઓપ્શન એ છે Lalita Manjari, option B Vairangana, option C Agnidarshak, option D Padmavat.
તો અહીંયા પ્રશ્ન નંબર છનો જવાબ આવશે ઓપ્શન ડી પદ્માવત, જે મલિક મોહમ્મદ જયસિંહની રચના કરેલી છે. પ્રશ્ન નંબર સાત, કુતુબુદ્દીન ઐબક દ્વારા કોની યાદમાં દિલ્હીમાં કુતુબ મિનારની સ્થાપના કરવામાં આવી? ઓપ્શન એ છે Mohammad Azharuddin Ali, option B Khwaja Ajmer Sharif, option C Khwaja Moinuddin Bakhtiyar Kaki, option D Khwaja Moinuddin Chishti. આમાં કોની યાદમાં કુતુબ મિનારની સ્થાપના કરવામાં આવી હતી? પ્રશ્ન નંબર સાતનો જવાબ આવે છે ઓપ્શન સી ઓપ્શન સી છે ખ્વાજા મોઇનુદ્દીન બખ્તિયાર કાફી, જેની યાદમાં કુતુબ ઐબકે દિલ્હીમાં કુતુબ મિનારની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર આઠ, કયા શાસકની ઉદારતાના કારણે તેને લદાખ બખ્શ કહેવામાં આવ્યો? Option A Ruknuddin Firoz Shah, option B Nasiruddin Mahmud, option C Qutubuddin Aibak, option D Aram Shah. અરે, લદાખ નહીં, લાખ બખ્શ કહેવામાં આવે છે. અહીંયા પ્રશ્ન નંબર આઠનો જવાબ આવે છે ઓપ્શન સી કુતુબુદ્દીન ઐબક, કે જે કુતુબુદ્દીન ઐબક એ શાસકની ઉદારતાના કારણે તેને લાખ બખ્શ કહેવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલામાંથી ખિલજી વંશનો સ્થાપક કોણ હતો? ઓપ્શન એ છે નારુ Nasiruddin Khusro Shah, option B Jalaluddin Jalaluddin Firoz Khilji, option C Shihabuddin Umar Khilji, option D Qutub Mubarak Shah Khilji. તો આમાંથી કોણ છે કે જેને ખિલજી વંશની સ્થાપના કરી હતી?
ચલો, પ્રશ્ન નંબર નવનો જવાબ આવે છે ઓપ્શન બી જલાલુદ્દીન ફિરોઝ ખિલજી. પ્રશ્ન નંબર દસ, અલાઉદ્દીન ખિલજીના ગુજરાત પર આક્રમણ સમયે ગુજરાતમાં કોનું શાસન હતું? ઓપ્શન એ છે રાયસંગ વાઘેલા, ઓપ્શન બી મૂળરાજ તૃતીય, ઓપ્શન સી કરણ વાઘેલા અને ઓપ્શન ડી છે વનરાજ વાઘેલા. આમાંથી કોનું શાસન હતું ગુજરાતમાં જ્યારે ખિલ અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર આક્રમણ કર્યું તે સમયે? તો અહીંયા પ્રશ્ન નંબર દસનો જવાબ આવે છે ઓપ્શન સી કરણ વાઘેલા. પ્રશ્ન નંબર અગિયાર, તેરસો ને સાહીઠમાં કયા મુસ્લિમ શાસક દ્વારા ઓડિશા પર આક્રમણ કરી જગન્નાથ મંદિરને ક્ષતિગ્રસ્ત કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ છે Ghiyasuddin Tughlaq, option B Alauddin Khilji, option C Mahmud Ghori અને ઓપ્શન ડી છે ફિરોઝ શાહ તુગલક. પ્રશ્ન નંબર અગિયારનો જવાબ આવે છે ઓપ્શન ડી ફિરોઝ શાહ તુગલક, કે જેના દ્વારા ઓડિશા પર આક્રમણ કરી જગન્નાથ મંદિરને ક્ષતિગ્રસ્ત કરવામાં આવ્યું હતું ઈસવીસન તેરસો ને સાહીઠની સાલમાં. પ્રશ્ન નંબર બાર છે, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું? ઓપ્શન એ છે પંદરસો બાસઠ, ઓપ્શન બી ચૌદસો બાર, ઓપ્શન સી પંદરસો છવ્વીસ અને ઓપ્શન ડી સત્તરસો બત્રીસ. આમાંથી ક્યારે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું હતું?
ચલો, પ્રશ્ન નંબર બારનો જવાબ આવે છે પંદરસો ને છવ્વીસ. પાણીપતનું પ્રથમ યુદ્ધ પંદરસો ને છવ્વીસમાં થયું હતું. પ્રશ્ન નંબર તેર છે, જોનપુર શહેરની સ્થાપના કયા શાસક દ્વારા કરવામાં આવી હતી? Option A Firoz Shah Tughlaq, option B Ziauddin Firoz Shah, option C Muhammad Ghori અને ઓપ્શન ડી ઇબ્રાહિમ લોધી. જોનપુર શહેરની સ્થાપના કયા શાસક દ્વારા કરવામાં આવી હતી? પ્રશ્ન નંબર તેરનો જવાબ આવે છે ઓપ્શન એ ફિરોઝ શાહ તુગલક. તેમના દ્વારા જોનપુર શહેરની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર ચૌદ, બહમની સામ્રાજ્યમાં પ્રાંતો કયા નામે ઓળખાતા હતા? ઓપ્શન એ છે સાની, ઓપ્શન બી મુહલ, ઓપ્શન સી તર્ફ અને ઓપ્શન ડી આરી. આમાંથી બહમની સામ્રાજ્યમાં પ્રાંતો કયા નામે ઓળખાતા હતા? ચલો, તો પ્રશ્ન નંબર ચૌદનો જવાબ આવે છે ઓપ્શન સી તર્ફ, એટલે કે બહમની સામ્રાજ્યના પ્રાંતો તર્ફના નામે ઓળખાતા હતા. પ્રશ્ન નંબર પંદર, શેરશાહ સૂરીએ કિલ એ કુન્હા નામક મસ્જિદની સ્થાપના કયા સ્થળે કરી હતી? ઓપ્શન એ છે Firozabad, option B Sasaram, option C Delhi, option D Agra. ચલો, પ્રશ્ન નંબર પંદરનો જવાબ આવે છે ઓપ્શન સી દિલ્હી. શેરશાહ સૂરીએ કિલ એ કુન્હા નામની મસ્જિદની સ્થાપના દિલ્હીમાં કરી હતી.
પ્રશ્ન નંબર સોળ, તાજુદ્દીન ફિરોઝ શાહે વિજયનગરના કયા શાસકને પરાજિત કરી સંધિ કરવા માટે બાધ કર્યો હતો? ઓપ્શન એ છે તિરુમલ, ઓપ્શન બી દેવરાય પ્રથમ, ઓપ્શન સી વેંકટ દ્વિતીય, ઓપ્શન ડી કૃષ્ણદેવ કૃષ્ણદેવરાય. ચલો, પ્રશ્ન નંબર સોળનો જવાબ આવે છે ઓપ્શન બી દેવરાય પ્રથમ. તેમના દ્વારા તાજ મતલબ તાજુદ્દીન ફિરોઝ શાહે વિજયનગરના દેવરાય પ્રથમ શાસકને પરાજિત કરી સંધિ કરવા માટે બાદ કર્યા હતા. પ્રશ્ન નંબર સત્તર છે, કયા શાસક દ્વારા અલાઉદ્દીન ખિલજીની હુલિયા પ્રથાને પુનર્જીવિત કરી સિપાહીઓનું વ્યક્તિ વ્યક્તિગત વર્ણન લખવાની વ્યવસ્થા કરવામાં આવી? ઓપ્શન એ છે ઇસ્મા Ismail Shah, option B Mohammad Ali Shah, option C Islam Shah, option D Sher Shah Suri. પ્રશ્ન નંબર સત્તરનો જવાબ આવે છે ઓપ્શન ડી શેરશાહ સૂરી. શેરશાહ સૂરી દ્વારા અલાઉદ્દીન ખિલજીની હુલિયા પ્રથાને પુનર્જીવિત કરી સિપાહીઓનું વ્યક્તિગત વર્ણન લખવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર અઢાર, બહમની સામ્રાજ્યના કયા શાસકને દક્ષિણના નીરો તરીકે ઓળખવામાં આવે છે? Option A Humayun Shah, option B Ghiyasuddin Bahman Shah, option C Nasiruddin Nasiruddin Bahman Shah, option D છે અલાઉદ્દીન હસન શાહ.
પ્રશ્ન નંબર અઢારનો જવાબ આવે છે ઓપ્શન એ હુમાયુ શાહ. બહમની સામ્રાજ્યના હુમાયુ શાહ શાસકને દક્ષિણના નીરો તરીકે ઓળખવામાં આવે છે. દક્ષિણના નીરો તરીકે હુમાયુ શાહને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણીસ, શેરશાહ સૂરીએ પોતાની રાજધાની ક્યાં બનાવી હતી? Option A Lahore, option B Pilibhit, option C Bilgram, option D Agra. પ્રશ્ન નંબર ઓગણીસનો જવાબ આવે છે ઓપ્શન ડી આગ્રા. શેરશાહ સૂરીએ પોતાની રાજધાની આગ્રામાં બનાવી હતી. પ્રશ્ન નંબર વીસ, નીચે આપેલામાંથી સૂર સામ્રાજ્યનો સંસ્થાપક કોણ હતો? Option A Ismail Shah, option B Adil Shah, option C Sher Shah Suri, option D Islam Shah Muhammad. મિત્રો, અહીંયા સુધી બન્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો વીડિયો. ચલો, તો પ્રશ્ન નંબર વીસનો જવાબ આવે છે ઓપ્શન સી શેરશાહ સૂરી, એટલે કે શેરશાહ સૂરી એ સૂર સામ્રાજ્યનો સંસ્થાપક છે. ચલો, તો અહીંયા સુધી વીસ પ્રશ્નો હતા. આજના પાર્ટ ફોરમાં વીસ પ્રશ્નો હતા. ચલો, નેક્સ્ટ આવી રીતે સિરીઝ આપણે લઈશું. પાર્ટ ફોર પછી પાર્ટ ફાઇવ, પાર્ટ સિક્સ, એ રીતે આગળ વધતા જઈશું. મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરો, તમારા મિત્રોને શેર કરતા રહો આપણી ચેનલને, અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, thank you, ખૂબ ખૂબ આભાર.